નર્મદા મૈયા ફ્લાયઓવર બ્રિજ રૂપિયા અઠ્ઠાવન કરોડના ખર્ચે આઠસો મીટર લંબાવાયો. ગોલ્ડન બ્રિજની બાજુના સમાંતર ફોરલેન રૂપિયા ચારસો કરોડના ખર્ચે નર્મદા મૈયા બ્રિજ છેલ્લા ચાર વર્ષથી બની રહ્યો છે. બ્રિજ નિર્માણની અવધિ પૂર્ણ થઈ એક વર્ષ ઉપરાંતનો સમય પણ વીતવા આવી રહ્યો છે. ભરૂચ શીતલ સર્કલ આવતું હોય મુખ્ય બ્રિજ સાથે ફ્લાયઓવર બનાવી તેનો છેડો કોલેજ પાસે પૂર્ણ થતો હતો. જોકે કોલેજ રોડ પર ઓવરબ્રિજનો છેડો પૂર્ણ થતો હોય કોલેજ રોડ પર આવેલી J P arts and science, M K college, S V M I T engineering college, polytechnic, government engineering કોલેજના અઢારસોથી વધુ કોલેજિયનો અકસ્માતનો ભોગ બનવાની સંભાવના રહેલ છે. અંકલેશ્વર તરફથી સો કિલોમીટરની ઝડપે આવતા વાહનો બ્રિજ અને ત્યારબાદ ઓવરબ્રિજ પરથી પસાર થતા કોલેજિયનોને અડફેટમાં લઈ શકે તેમ હેતુ, જેને લઈ ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને રજૂઆત કરી હતી. ધારાસભ્યની રજૂઆતને લઈ બ્રિજને ભોલાવ સર્કિટ હાઉસ સુધી લંબાવવા માટે રૂપિયા અઠ્ઠાવન કરોડના ખર્ચે ફ્લાયઓવર આઠસો મીટર સુધી લંબાવવાની મંજૂરી આપી છે.
હમ? બે દિવસ પૂર્વે ગુજરાત રાજ્યના માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ, જેઓ માર્ગ મકાનના પણ માન્ય મંત્રી છે, ભરૂચની માંગણી હતી કે જે નવો બ્રિજ બને છે ગોલ્ડન બ્રિજની બાજુમાં અને જેનું લેન્ડિંગ તરત શીતલ ગેસ્ટ હાઉસથી જરાક આગળ જતાં પચાસ સો મીટર જ થતું હતું અને આગળ જતાં ત્યાં બધી જ કોલેજો આવે છે, લગભગ પંદરથી સત્તર હજાર વિદ્યાર્થીઓ કોલેજોની અંદર ભણે છે. તો અમારા તમામની માંગણી હતી, સંસદ સભ્ય, ધારાસભ્યશ્રીઓ, નગરપાલિકાના સભ્યશ્રીઓ, સંગઠનના સૌ માનનીય હોદ્દેદારોની માંગણી હતી કે જો આ ફ્લાયઓવરને એક્સટેન્ડ કરવામાં આવે અને ભોલાવ સર્કિટ હાઉસ આગળ ઉતારવામાં આવે તો ત્યાંથી એક્સિડન્ટ ઓછા થાય અને કોલેજના વિદ્યાર્થીઓ જે આવજાવ કરે છે એમાં એક્સિડન્ટ ના થાય. આવી માંગણી અમારા સૌની હતી. ત્યારે એ બધાની માંગણી માન્ય નીતિનભાઈ પટેલે ધ્યાનમાં રાખીને કુલ આઠસો મીટરનો ફ્લાયઓવર એક્સટેન્ડ કર્યો છે અને જેની રકમ અઠ્ઠાવન કરોડ રૂપિયા જેવી થાય છે. હું હૃદયપૂર્વકનો, મારી પાસે શબ્દ નથી કે હૃદયપૂર્વકનો માન્ય નીતિનભાઈનો આભાર વ્યક્ત કરું છું, કારણ કે આ ભરૂચની બહુ મોટી સમસ્યા, કારણ કે દિવસે દિવસે ત્યાંથી બધા જ વ્હીકલ હવે આ બ્રિજ તૈયાર થશે છ મહિનાની અંદર, ત્યારે તમામ વ્હીકલ અહીંથી જવાના હોય તો આ ભરૂચ માટે ખરેખર આશીર્વાદરૂપ કાર્ય થયું છે. સૌએ જેણે જેણે ભલામણ કરી છે એ બધાને હું હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને સાથે સાથે માન્ય નીતિનભાઈનો પણ આભાર વ્યક્ત કરું છું કે જેમણે ભરૂચની લાગણી ધ્યાને રાખીને, અમારા સૌની માંગણી પણ ધ્યાને રાખીને જે આ કાર્યને સિદ્ધાંતિક મંજૂરી આપી છે એ બદલ આ સૌનો આભાર વ્યક્ત કરું છું.
નર્મદા મૈયા બ્રિજનો એન્ડ ભરૂચની જેપી કોલેજ સુધી આપવાના હતા, પરંતુ કોલેજના વિદ્યાર્થીઓ અકસ્માતનો ભોગ બની શકે તેવી બીકને લઈને બ્રિજને વધુ લંબાવવાની માંગ થતાં આઠસો મીટરનો બ્રિજ લંબાવાયો, પરંતુ હજી બસો મીટર લંબાવવાની માંગ ઉઠી રહી છે. નર્મદા મૈયા બ્રિજ આઠસો મીટર લંબાવીને ભોલાવ સર્કિટ હાઉસ સુધી એન્ડ આપવામાં આવ્યો છે, ત્યારે આ સ્થળે પણ પોલિટેકનિક કોલેજના વિદ્યાર્થીઓ પણ અકસ્માતનો ભોગ બની શકે તેમ છે, જેને લઈને કેજે પોલિટેકનિક કોલેજના એક્સ સ્ટુડન્ટ ખુમાનસિંહ વસિયાએ વધુ બસો મીટર લંબાવવાની માંગ સાથે ભરૂચની K J polytechnic, M K J P college, S V M I T college વિદ્યાર્થીઓનું સહી ઝુંબેશ કરી બ્રિજને વધુ બસો મીટર લંબાવવા મુખ્યમંત્રીને રજૂઆત કરી છે. બ્રિજ નહીં લંબાવાય તો આ બ્રિજ અકસ્માત ઝોન તથા વિદ્યાર્થીઓ માટે મોતનો કૂવો બની રહેશે તેમ ખુમાનસિંહ વસિયાએ જણાવ્યું હતું.
ગોલ્ડન બ્રિજની બાજુમાં નર્મદા બ્રિજનું જે આયોજન થઈ રહ્યું છે, પરંતુ એ નર્મદા બ્રિજ કોલેજના ગેટની બાજુમાં એટલે કે નારાયણ હોસ્પિટલની નજીક એ ગેટ નીચે ઉતરે છે. ત્યારે જ્યાં ગેટ પૂરો થાય છે, જ્યાં બ્રિજ પૂરો થાય છે, ત્યાંથી જ અઢાર હજાર જેટલા વિદ્યાર્થીઓ ભણવા માટેનું અવર જવર એમની રહે છે. અને એમાં J P college, M K commerce college, B C A college, law college, Sadvidya Mandal engineering college, ગવર ભરૂચની પોલિટેકનિક કોલેજ તેમજ ગવર્મેન્ટ ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ, નર્મદાની પોલિટેકનિક પર નર્મદા જિલ્લા પોલિટેકનિક કોલેજ પણ અહીંયા જ છે. ત્યારે આ બધું મળીને લગભગ અઢાર હજાર જેટલા વિદ્યાર્થીઓ થાય છે. અને હું પોતે પોલિટેકનિક કોલેજના એક્સ સ્ટુડન્ટ એસોસિએશનનો પ્રમુખ છું. મારી પાસે જ્યારે અવારનવાર આ બધી રજૂઆતો મેં જાણી સાંભળી અને ત્યાર પછી બધા જ આગેવાનોની સરકારમાં રજૂઆત થઈ, ઘણાએ આંદોલન પણ કર્યા, પરંતુ અમને એમ થયું કે વિદ્યાર્થીઓનો પણ આમાં અવાજ સંકળાવવો જોઈએ. એટલે અમે બધા જ કોલેજની તમામ ફેકલ્ટીઓના આગેવાન વિદ્યાર્થીઓની સહી ઝુંબેશ અમે શરૂ કરી અને જે ગયા સપ્ટેમ્બરના લાસ્ટ વીકથી અમે શરૂ કરી, આજ દિન સુધીમાં અમારી જ પાસે જે સહી જે ઝુંબેશ થઈ છે એનું અમે કોલેજના આપણે ભરૂચના કલેક્ટરશ્રીને આવેદનપત્રના સ્વરૂપમાં આપવાના છે. જો કે હાલના જ આજના સમાચાર પ્રમાણે કે એક બ્રિજ આઠસો મીટર લંબાવવામાં આવ્યો છે અને ભોલાવ રેસ્ટ હાઉસ પાસે પૂરો થાય છે. તો ભોલાવ રેસ્ટ હાઉસ પાસે જે પૂરો થાય છે એની જગ્યાએ હજુ અમારી સોથી દોઢસો મીટર જો લંબાવવામાં આવે તો એન્જિન પોલિટેકનિક કોલેજના ગેટની બહાર ઉત્તર છેડા તરફ જો એને હજુ લંબાવવામાં આવે તો સંપૂર્ણપણે અકસ્માત ઝોનમાંથી આ બ્રિજ મુક્ત થઈ જાય, નહીં તો આ અકસ્માત ઝોન સાથે મોતના કૂવાનું આયોજન થઈ રહ્યું છે એવું લાગે છે.